શું ભારતીય જનતા પાર્ટીમાં અંદરો અંદર ખૂબ વિખવાદ ચાલી રહ્યા છે? અંદરો અંદર ખૂબ ડખા ચાલી રહ્યા છે? આ સવાલ એટલા માટે ઉઠે છે કારણ કે ભારતીય જનતા પાર્ટીએ પોતાની એક મોટી પેટર્ન બદલી છે. વિગતવાર વાત કરીશું. ભારતીય જનતા પાર્ટી આમ તો સંગઠનમાં માહેર ગણવામાં આવે છે, તેની કોઈ પણ વાત એ લીક ન થાય તે માટે ખાસ ધ્યાન રાખવામાં આવતું હોય છે. પરંતુ છેલ્લા ઘણા સમયથી ભારતીય જનતા પાર્ટીમાં અંદરો અંદર જ ડખાના સમાચાર સામે આવતા હોય છે. આ બધા વચ્ચે ભારતીય જનતા પાર્ટીએ હવે એક મોટો નિર્ણય લીધો છે. ભારતીય જનતા પાર્ટીએ જિલ્લા અને શહેર પ્રમુખ છે તેમની પાસેથી સત્તા આંચકી લીધેલી છે, એટલે કે કેટલીક સત્તા તેમને મર્યાદિત કરી છે. આ સત્તાની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીના જે જિલ્લા પ્રમુખ અને શહેર પ્રમુખ છે તેઓ પોતે પોતાની રીતના ટીમ બનાવી શકતા હોય છે. એટલે કે શહેર કે જિલ્લામાં અલગ અલગ પદ ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં આવેલા હોય છે. ઉપાધ્યક્ષનું પદ હોય, કોષાધ્યક્ષનું પદ હોય, આવી રીતના વિવિધ 11 પદ માટે નિયુક્તિ કરવામાં આવતી હોય છે. અત્યાર સુધી આ નિયુક્તિ જિલ્લા અને શહેર ભાજપના પ્રમુખ કરતા હતા, પરંતુ આ સત્તા આંચકીને પ્રદેશ કક્ષાએ લઈ લેવામાં આવી છે. એટલે કે હવે પ્રદેશ કક્ષાએથી જ નક્કી થશે કે શહેર અને જિલ્લાની ટીમમાં કોની કોની નિયુક્તિ કરવી. આ નિર્ણય એટલા માટે લેવામાં આવ્યો હોઈ શકે છે કારણ કે અંદર અંદર વિખવાદના સમાચાર સામે આવતા હોય છે અને શહેર ભાજપ પ્રમુખ અને <clears throat> તાલુકા પ્રમુખો પર એવા આરોપ લાગતા હોય છે કે તેઓ પોતાના માનીતા લોકોને એ સંગઠનમાં સ્થાન આપતા હોય છે. આ માટે હવે ભારતીય જનતા પાર્ટીએ પેટર્ન બદલી છે અને ઓબ્ઝર્વરની નિયુક્તિ કરવામાં આવશે. દરેક જિલ્લા અને શહેરની બેઠક દીઠ 2 ઓબ્ઝર્વરની નિયુક્તિ કરવાની આવશે. જે રીતના નેતાની પસંદગી કરવાની હોય છે, ચૂંટણીમાં કોને ટિકિટ આપવી, કોને ટિકિટ ન આપવી, તેના માટે ઓબ્ઝર્વરની નિયુક્તિ કરવાની આવતી હોય છે અને આ ઓબ્ઝર્વર પાસેથી એ પ્રદેશ કક્ષાએ મંતવ્ય મગાવવામાં આવતા હોય છે. તેવા જ પ્રકારે હવે સંગઠનની અંદર પણ નાના પદ માટે પણ આ રીતની ઓબ્ઝર્વરની નિયુક્તિ કરવામાં આવશે. 2 લોકોની આમાં નિમણૂક કરવામાં આવશે અને સ્થાનિક લોકોને અને કાર્યકરોને પૂછવામાં આવશે કે જે તે વિસ્તારમાં એ કોને પદની નિયુક્તિ કરવી, એટલે કે જે ટીમ બનાવવામાં આવે, ટીમની નિયુક્તિ કરવામાં આવતી હોય છે તેમાં કોને સ્થાન મળશે તે પણ હવે પ્રદેશ કક્ષાએ નક્કી કરવામાં આવશે. ખૂબ મોટા સમાચાર એ ગણી શકાય, કારણ કે જે રીતની અત્યાર સુધી શહેર અને જિલ્લા પ્રમુખને છૂટ આપવામાં આવતી હતી કે તેઓ પોતાની રીતના આ ટીમની નિયુક્તિ કરતા હતા, પરંતુ હવે પ્રદેશ કક્ષાએથી આ નિર્ણય લેવામાં આવશે. તેથી એવી ચર્ચા છે કે ભારતીય જનતા પાર્ટીમાં અંદર અંદર કંઈક ગડબડ ચાલી રહી છે અથવા અંદર અંદર કંઈક વિખવાદ સામે આવી રહ્યો છે, જેના કારણે આ નિર્ણય લેવામાં આવી હોઈ શકે. જો કે આ તો ભારતીય જનતા પાર્ટીની અંદરની વાત છે, પોતાનો મામલો છે, શું કરવું શું નહીં, પરંતુ જ્યારે આવા નિર્ણયો એક મોટી પાર્ટી લેતી હોય ત્યારે એ ચર્ચા ને જોર પકડતી હોય છે કે અંદર અંદર એ બધું બરાબર નથી, કારણ કે જે પ્રમાણે સમયાંતરે એવા આક્ષેપ પણ લાગતા હોય છે કે જિલ્લા પ્રમુખ હોય કે કોઈ ઊંચા સ્થાન પર રહેલો વ્યક્તિ હોય હોદ્દામાં, તો એ પોતાની રીતના પક્ષના પોતાના માણસોને આગળ કરવા માટે એ નિયુક્તિ કરતા હોય છે. આ બધું ન થાય અને એક પારદર્શિતા જળવાય તે માટે પ્રદેશ કક્ષાએ આ નિર્ણય કરવામાં આવ્યો છે. આગળની સમયમાં એ જગદીશ વિશ્વકર્મા અને પ્રદેશ પ્રમુખ, જે અગાઉ પ્રદેશ પ્રમુખ હતા CR Patil, તેમણે પણ આ પ્રકારના અલગ અલગ નિર્ણય પેજ સમિતિને લઈને તેમણે જે નિર્ણય લીધા હતા અને ત્યારબાદ હવે જગદીશ વિશ્વકર્મા પોતાના પક્ષની કામગીરી કઈ રીતના કરે છે અને ભાજપને કેટલું આગળ લઈ જાય છે કે આગામી સમયમાં શું સ્થિતિ થાય છે આ નિર્ણયને લઈને તે જોવાનું રહ્યું. આ રિપોર્ટમાં હાલ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર માટે Gujarat Tak જોતા રહો. ધન્યવાદ.